રાધાજીનું મૃત્યુ કેવી રીતે થયું અને શ્રી કૃષ્ણએ વાંસળી કેમ તોડી હતી? આજે અમે તમને બતાવીશું એક અમર પ્રેમ કથા. આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, જ્યારે પ્રેમની વાત થાય છે ત્યારે શ્રી કૃષ્ણ રાધાજીના પ્રેમની વાત સૌથી પહેલાં આવે છે. શ્રી કૃષ્ણના પ્રેમને જીવાત્મા અને પરમાત્મા પણ કહેવામાં આવે છે. રાધાજીના radhaji શ્રી કૃષ્ણના બાળપણનો પ્રેમ છે. જ્યારે તે બંને આઠ વર્ષના હતા ત્યારે એમને પ્રેમની અનુભૂતિ કરી હતી. radhaji શ્રી કૃષ્ણના દિવ્ય ગુણોથી પરિચિત હતા. જીવનભર તેમને પોતાના મનમાં પ્રેમની યાદો બનાવીને રાખી. તેમના સંબંધની સૌથી વધારે સુંદરતા હતી એ હતી પ્રેમ. શ્રી કૃષ્ણને ખાલી બે વસ્તુ જ પ્રિય હતી. તે બંને વસ્તુ પણ એકબીજાથી જોડાયેલી હતી. એક હતી વાંસળી અને બીજી રાધા. વાંસળીની ધૂન જ હતી જેનાથી radhaji શ્રી કૃષ્ણ તરફ આકર્ષાયા હતા અને radhaji માટે વાંસળી શ્રી કૃષ્ણ હંમેશા પોતાની પાસે જ રાખતા હતા. ભલે radhaji અને શ્રી કૃષ્ણનું મિલન ન થયું, પણ તેમની વાંસળી હંમેશા એક સૂત્રના બંધાણ બંધારણમાં રહી. વાંસળી રાધાજીનું પ્રેમનું પ્રતીક છે. આમ તો રાધાજીને જોડતા ઘણા બધા વસ્તુઓ હતી, પણ આ પ્રચલિત વાર્તામાં અને તમને બતાવીશું કે રાધાજીનું મૃત્યુ કેવી રીતે થયું. ભગવાન શ્રી કૃષ્ણથી radhaji પહેલીવાર અલગ થયા જ્યારે મામા કંસે શ્રી કૃષ્ણ અને બલરામને આમંત્રણ આપ્યું. વૃંદાવનના લોકોએ આ ખબર સાંભળીને દુઃખી થઈ ગયા. શ્રી કૃષ્ણએ રાધાજીને વચન આપીને ગયા હતા કે તે ફરી આવશે, પણ તે રાધા પાસે ફરી ન આવ્યા. એમના લગ્ન રૂકમણી સાથે થઈ ગયા. શ્રી કૃષ્ણનો વૃંદાવન મૂકી ગયા પછી રાધાજીનું વર્ણન ઓછું થઈ ગયું. radhaji અને શ્રી કૃષ્ણ જ્યારે છેલ્લી વાર મળ્યા ત્યારે રાધાજીએ શ્રી કૃષ્ણને કહ્યું કે ભલે તમે મારાથી દૂર જાઓ છો, પણ મારા મનમાં શ્રી કૃષ્ણ હંમેશા મારી સાથે જ રહેશે. અને શ્રી કૃષ્ણ મથુરા ગયા અને કંસ અને બીજા રાક્ષસોને મારીને પોતાનું કાર્ય પૂર્ણ કર્યું. પ્રજાની રક્ષા માટે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા ગયા અને દ્વારકાધીશના નામેથી લોકપ્રિય થઈ ગયા. શ્રી કૃષ્ણ વૃંદાવનથી નીકળ્યા ત્યારે રાધાજીના જીવનમાં એક અલગ જ વળાંક આવી ગયો હતો. રાધાજીના લગ્ન એક યાદવજી જોડે થઈ ગઈ હતી. રાધાજીએ પોતાના દાંપત્ય જીવનની બધી જ રસમ નિભાવી અને તે ગઈઢા થઈ ગયા અને પછી તેનું મન શ્રી કૃષ્ણ માટે સમર્પિત કરી દીધું. રાધાજીએ પત્નીની રૂપે પોતાના કાર્ય અને કર્તવ્ય પૂર્ણ કર્યા.
બીજી ભગવાન શ્રી કૃષ્ણએ દિવ્ય કર્તવ્યો નિભાવ્યા પછી તેમાંથી મુક્ત થયા. પછી રાધાજીએ પ્રિયતમ શ્રી કૃષ્ણને મળવા દ્વારકા ગયા. ત્યાં તેને શ્રી કૃષ્ણ રૂકમણી અને સત્યભામાના લગ્નના વિશે સાંભળ્યું, પણ તે દુઃખી ન થયા. શ્રી કૃષ્ણએ રાધાજીને જોયા ત્યારે તે બહુ જ ખુશ થયા. રાધાજીને દ્વારકા નગરીમાં કોઈ ઓળખતું ન હતું. રાધાજીના અનુરોધ ઉપર શ્રી કૃષ્ણએ રાધાજીને એક દેવિકાના રૂપમાં નિયુક્ત કર્યા હતા. રાધાજી દિવસભર મહેલમાં રહેતા અને મહેલના બધા કામ કરતા અને સમય મળતા જ તે શ્રી કૃષ્ણના દર્શન પણ કરતા. પણ મહેલમાં રાધાજીને શ્રી કૃષ્ણની સાથે પહેલાંની જેમ આધ્યાત્મિક જોડાણ અનુભવ અનુભવ થતો ન હતો. એટલે રાધાજીએ મહેલથી દૂર જવાનું નક્કી કર્યું. એમણે વિચાર્યું કે તે દૂર જશે એટલે શ્રી કૃષ્ણ સાથે ફરીથી આધ્યાત્મિક સંબંધ બનાવી શકશે. રાધાજીને ખબર ન હતી કે તે ક્યાં જાય છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા. ધીમે ધીમે સમય વીત્યો અને રાધાજી નબળા થયા અને એકલા થઈ ગયા. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની તેમની જરૂર પડી. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ તેમની સામે આવી ગયા. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે રાધા એમની પાસે કંઈક માંગે, પણ રાધાજીએ એને ના પાડી દીધી. શ્રી કૃષ્ણએ બહુ કહ્યા પછી રાધાજીએ કહ્યું કે તે તેમને છેલ્લી વાર વાંસળી વગાડતા જોવા માંગે છે. શ્રી કૃષ્ણએ વાંસળી વગાડી લીધી અને તે સુરીલા સુરમાં વગાડવા લાગ્યા. શ્રી કૃષ્ણએ દિવસ રાત વાંસળી વગાડવા લાગ્યા, જ્યાં સુધી રાધાજી આધ્યાત્મિક રૂપથી શ્રી કૃષ્ણમાં લીન ના થઈ જાય ત્યાં સુધી વાંસળી સાંભળતા સાંભળતા રાધાજીએ પોતાના શરીરનો ત્યાગ કરી દીધો. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે તેમને પ્રેમ અમર છે, કે તેમનો પ્રેમ અમર છે, તે જાણવા છતાં તે રાધાજીનું મૃત્યુના દુઃખને સહન ન કરી શક્યા. પ્રેમના દુઃખમાં વાંસળીને તોડીને ઝાડવામાં ફેંકી દીધી. તેના પછી જીવનમાં ક્યારેય વાંસળી કે સંગીતના કોઈ યંત્ર ન વગાડ્યા. કહેવામાં આવે છે કે દ્વાપર યુગમાં નારાયણે શ્રીકૃષ્ણનો જન્મ લીધો ત્યારે લક્ષ્મીજીએ રાધા રાનીનું રૂપ લીધું હતું કે તે મૃત્યુલોકમાં પણ તે સાથે રહે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.